ભારત દેશમાં સનાતન ધર્મમાં દશેરા અથવા વિજયાદશમીનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે ભગવાન રામની પૂજા સાથે જ શસ્ત્રોની પણ પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે શસ્ત્ર પૂજાના પર્વની શરૂઆત રાજા મહારાજાઓએ કરી હતી, જે આજ સુધી ચાલી આવી છે. દશેરાના દિવસે સંપૂર્ણ વિધિવિધાનથી શસ્ત્ર પૂજા કરવામાં આવે તો વરદાન પ્રાપ્ત થાય છે, જેનાથી શત્રુ આપનો વાળ પણ વાંકો નથી કરી શકતો. જેના કારણે સામાન્ય લોકોની સાથે ભારતીય સેના પણ પોતાના હથિયારોની પૂજા કરે છે. દર વર્ષે નવરાત્રી ઉત્સવના સમાપન સાથે દશેરા અથવા વિજયાદશમીનો તહેવાર અનિષ્ટ પર સારાની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે વિજયાદશમીનો તહેવાર અને નવમ એક જ દિવસે ઉજવાય છે. હિન્દુ કેલેન્ડર અનુસાર વિજયાદશમીનો તહેવાર દર વર્ષે અશ્વિન મહિનાના શુક્લ પક્ષની દસમીએ ઉજવવામાં આવે છે. આજે દેશભરમાં દશેરા વિજયાદશમીનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. ઠેર ઠેર શસ્ત્ર પૂજન વિધિ થઈ રહી છે. આજે Navsari જિલ્લા પોલીસ દ્વારા એસપી કચેરી ખાતે વૈદિક મંત્રોચ્ચાર સાથે શસ્ત્ર પૂજન વિધિ કરી હતી. પોલીસ અધિકારી, જવાનો, કર્મચારી ઓફિસમાં શસ્ત્ર પૂજન વિધિ યોજી હતી. આજે સવારે જિલ્લા પોલીસના અધિકારીઓએ અને પોલીસ જવાનોએ દબદબાભેર શસ્ત્ર પૂજન કર્યું હતું. Navsari પોલીસ અધિક્ષક રાહુલ પટેલ સહિતના અધિકારીઓએ સવારે પોલીસ હેડક્વાર્ટરમાં જ શસ્ત્ર પૂજનનું આયોજન કર્યું હતું. આ શસ્ત્ર પૂજનમાં પોલીસે જુદી જુદી કેટેગરીની પિસ્તોલ, રિવોલ્વરથી લઈને સ્નાઇપર સહિતના હથિયારોની મંત્રોચ્ચાર સાથે પૂજા વિધિ કરી હતી. ખાસ વાત છે કે પોલીસ સ્ટાફે શસ્ત્ર પૂજનની સાથે સાથે અશ્વપૂજન અને વાહન પૂજન પણ કર્યું હતું. Navsari જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલ જણાવે છે કે આજે પોલીસ એસપી કચેરી ખાતે શસ્ત્ર પૂજનનો પવિત્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા છે. દશેરો હિન્દુ ધર્મમાં પવિત્ર તરીકે વર્ષોથી ઉજવાતો તહેવાર છે. રામાયણ કાળમાં અસત્યની સામે સત્યનો વિજય થયો હતો. આવા પવિત્ર પર્વ નિમિત્તે દર વર્ષે પોલીસ વિભાગ કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં ઉપયોગમાં આવતા પિસ્તોલ, રાઇફલ, મશીન ગન જેવા શસ્ત્રોની પૂજા કરે છે.
અધર્મ પર ધર્મની વિજયના ભાગ સ્વરૂપે અને દશેરાના પાવન પર્વ પર આજે Navsari પોલીસ દ્વારા Navsari પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે અને માતાજીને પ્રાર્થના કરવામાં આવી છે કે આ શસ્ત્રોનો ઉપયોગ Navsari જિલ્લાની પ્રજાના સુરક્ષા અને સલામતી માટે થાય. તેમજ આજરોજ સાથે મળી અને તમામે Navsari જિલ્લાની તમામ જનતાનું આરોગ્ય, સ્વાસ્થ્ય અને સલામતી જળવાઈ રહે તેવી પ્રાર્થનાઓ કરેલી છે.
Bureau report, N T C News, Navsari.